સુરતના પલસાણા ખાતે આવેલા જોળવાની સંતોષ ટેક્સટાઇલ મિલમાં તાજેતરમાં આગ લાગવાની ઘટના બની હતી, ત્યારે વડગામના કોંગ્રેસી એમએલએ જિગ્નેશ મેવાણીએ ઘટના સ્થળની મુલાકાત લેતા રાજ્યની પોલીસ, મિલ સંચાલકો સહિત રાજ્ય સરકાર સામે શાબ્દિક પ્રહારો કર્યા હતા. જાણવા મળી રહ્યું છે કે સંતોષ ટેક્સટાઇલ મિલમાં ડ્રમ ફાટવાથી આગ લાગવાની ઘટના બની હતી, ત્યારે આ ઘટનામાં બિહારના બે શ્રમિકોના મોત થયા હતા, જ્યારે વીસ લોકો ઈજાગ્રસ્ત થયા હતા. આ બનાવના કારણે મામલો ગંભીર બની જતા કોંગ્રેસના નેતા અને વડગામના એમએલએ જિગ્નેશ મેવાણીએ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી, જ્યારે બીજી તરફ માંડવીના પૂર્વ એમએલએ અને સુરત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ આનંદ ચૌધરી પણ પહોંચી ગયા હતા અને ત્યાં તેઓ દ્વારા રાજ્યની પોલીસ અને રાજ્યની સરકાર સામે શાબ્દિક પ્રહારો કરી બિહારના શ્રમિકો ગુજરાતમાં અસુરક્ષિત હોવાનું નિવેદન કર્યું હતું. જો કે આનંદ ચૌધરી સ્થળ પર પહોંચતા કંપનીના માલિક સહિત સ્ટાફ નજરે ન પડતા હોસ્પિટલે પહોંચી ઈજાગ્રસ્તોના હાલચાલ પૂછ્યા હતા. જાણવા મળી રહ્યું છે કે કોંગ્રેસના આ નેતાઓએ રેન્જ આઈજી પ્રેમવીર સિંહને ટેલિફોનિક દ્વારા જવાબદાર વ્યક્તિઓ સામે કાર્યવાહી કરવા જણાવ્યું હતું.
સુરતના પલસાણા જીઆઈડીસીની જે ફેક્ટરીમાં એક ડ્રમ ફાટવાના કારણે બ્લાસ્ટ થયો અને બિહારના પરપ્રાંતીય ગુજરાત માટે મજૂરી કરનારા આપણા પરપ્રાંતીય બે મજૂરોનું મૃત્યુ થયું અને વીસથી વધારે મજૂરો અત્યંત ગંભીર રીતે ઘાયલ થયાના સમાચાર છે. હજી સુધી ઘટના બન્યાને આટલો સમય થયો, સામાન્ય સમજણ પ્રમાણે પોલીસે તાબડતોબ ગુનો દાખલ કરી ફેક્ટરીના માલિકથી લઈને અહીંયા જે પણ કસૂરદાર જવાબદાર માણસો છે એની સામે ફરિયાદ નોંધવી જોઈએ, તાત્કાલિક ધરપકડ કરવી જોઈએ. પણ હજી સુધી આવી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. મતલબ કે બિહારના કે અન્ય રાજ્યના મજૂરો જે ગુજરાતમાં આવીને પોતાનો પરસેવો પાડે છે, કાળી મજૂરી કરે છે, એના શ્રમનું મૂલ્ય રાજ્યની પોલીસ અને ગુજરાતની ભાજપ સરકારને નથી. આજે બિહારમાં ચૂંટણી છે ત્યારે મીડિયાના માધ્યમથી નીતિશ કુમારને પણ કહું કે તમે તમારા સાથી ભારતીય જનતા પાર્ટીના અમિત શાહ અને મોદીનો કહો કે અમારા બિહારના મજૂરોનું ગુજરાતમાં બ્લાસ્ટ થવાના કારણે મૃત્યુ થયું છે, એના કસૂરવાર આરોપીની ધરપકડ ક્યારે થશે, ક્યારે ભોગ બનનાર મજૂરોને આર્થિક વળતર અને આરોપીઓની સામે ગુનો ક્યારે દાખલ થશે? આ સવાલ નીતિશ કુમારે પણ ભારતીય જનતા પાર્ટીને પૂછવો જોઈએ. કોંગ્રેસ પરિવાર તરીકે અમે બધા પીડિતોની સાથે છીએ. જે બે મજૂરોએ પોતાના જીવન ગુમાવે એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને પોલીસ પાસેથી તાબડતોબ માગણી કરીએ છીએ કે ઘટનાના કસૂરવારો જે પણ જવાબદાર છે, જેમની ફરજ બેદરકારીના કારણે આ ઘટના ઘટી, એમની સામે તાત્કાલિક ગુનો દાખલ કરીને ધરપકડ કરવી જોઈએ. ભોગ બનનારને ઓછામાં ઓછું પચીસ પચીસ લાખ રૂપિયાનું વળતર ચૂકવવું જોઈએ.
કરવામાં નહીં આવશે તો શું?
જો કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો કોંગ્રેસ આના માટે પ્રોટેસ્ટનો કાર્યક્રમ પણ રાખશે. અને હમણાં જ મારી કોંગ્રેસના મારા તમામ સાથીદારો સાથે વાત થઈ. ગુજરાત હાઈકોર્ટમાં મજૂરોને કોંગ્રેસ પોતાના ખર્ચે પિટિશન દાખલ કરીને વળતર પણ મળે અને આની ક્રિમિનલ ઇન્વેસ્ટિગેશન પણ થાય, એની સંપૂર્ણ જવાબદારી કોંગ્રેસ પરિવાર તરીકે અમે લઈએ છીએ. પણ અમારી કોર્ટમાં પિટિશન મૂવ કરવી પડે કે પ્રોટેસ્ટ દાખલ કરીને એફઆઈઆરની માગણી કરવી પડે એ રાજ્યની ભાજપ સરકાર અને સુરત ગ્રામ્ય પોલીસ માટે શરમનો વિષય હોવો જોઈએ. માગણી કરું છું કે તાબડતોબ એફઆઈઆર કરવામાં આવે.
સાહેબ, વિઝિટ કરી છે, કોઈ જવાબદાર અધિકારી કે કોઈ માણસ મળ્યા છે?
કોઈ જવાબદાર અધિકારી સ્થળ ઉપર હાજર નથી, જીઆઈડીસીના કોઈ માણસ નથી, લેબર ડિપાર્ટમેન્ટમાંથી કોઈ નથી, ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટીમાંથી કોઈ નથી, પોલીસના માણસો પણ ગોળ ગોળ વાત કરે છે. ફક્ત એક એક્સિડેન્ટલ ડેથની ફરિયાદ નોંધી છે.
બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, હર હંમેશ સત્યની સાથે.